તો નાગજીભાઈ, આપણા ત્યાં કેટલા બજેટથી ગાડીઓ સ્ટાર્ટ થાય છે?
આપણા ત્યાં 1.5 લાખથી ચાલુ થાય, 20 લાખ સુધીની ગાડી મળી જશે તમને.
તો ભાઈ, આપણા તો અહીંયા વાત કરીએ ને તો 1.5 લાખથી 20 લાખ સુધીની બધી ગાડીઓ મળી જાય. નાગજીભાઈ, આપણે વાત કરીએ તો કઈ કઈ ગાડીઓ રહેશે આપણા તો?
આપણા જોડે હુન્ડાઈની મળી જશે, મારુતિની મળી જશે, ટોયોટાની મળી જશે, ટાટાની મળી જશે, બધી જ ગાડી મળી જશે તમને.
બરોબર. તો ભાઈ, આપણા તો ઓલ ઓવર બધી જ બ્રાન્ડની ગાડીઓ મળી જાય છે. અને કેટલું ડીપી લાવવાનું રહેશે આમ આપણે?
આપણો મિનિમમ 50,000થી લાખનું ડીપી લાવવું પડે અને 2013 પછીની ગાડીમાં આપણે લોન કરી આપીશું.
બરોબર.
મિનિમમ 730 ઉપર સિબિલ જોશે.
તો ભાઈ, 730 ઉપરનો સિબિલ હોય ને તો તમને 50,000થી 1 લાખ રૂપિયા સુધીમાં તમને લોન પણ કરી આપ. ચાલો તો આપણા વ્યુઅરના ગાડીઓ બતાવી દઈએ.
એટલે હળો બતાવી દઈએ.
તો નાગજીભાઈ, અત્યારે ઘણા બધા લોકો SWIFT ગોતતા હોય તો આપણા જોડે SWIFT બતાવી દો ને એકાદી વ્યુઅર માટે.
આ પડી ને માર ભાઈ.
બરોબર.
2010ની સેકન્ડ ઓનર છે, ડીઝલ.
બરોબર.
ગાડીમાં ચાર ટાયર નવા, પેટી પેક, 100% કન્ડિશન છે, સીટ કવર નવા, મ્યુઝિક સિસ્ટમ નવું.
બરોબર. શું પ્રાઇસ શું મેકી આની?
2,11,000 રૂપિયા.
2,11,000માં ભાઈ તમને SWIFT મળી જવાની છે, પણ આપણું વિડીયો લઈને આવો તો એમાં માન સન્માન થઈ જાય ખરું?
થોડું ઘણું તમારું માન રાખીશું.
તો ભાઈ, 2,11,000માં તમને સારી કન્ડિશનમાં SWIFT મળી જવાની છે. નેક્સ્ટ ગાડી આપણે બતાવી દો. તો નાગજીભાઈ, અત્યારે નવી સ્વિફ્ટની બહુ માંગ હોય તો આપણા જોડે નવી SWIFT કઈ કઈ પડી છે આપે?
આપણા જોડે બે SWIFT પડી છે. એક 2019ની ડીઝલ પડી છે, વન ઓનર ઓટોમેટિક, 65,000 ચાલેલી.
બરોબર. આ રહી.
બીજી આ પડી છે, 2020ની પેટ્રોલ સીએનજી, 65,000 ચાલેલી.
શું પ્રાઇસ છે આની?
અને આ 5,70,000 રૂપિયા.
તો ભાઈ, 5,70,000માં તમને સારી કન્ડિશનમાં પેટ્રોલ સીએનજી ગાડી મળી જવાની છે જય અંબે ઓટો કન્સલ્ટ કલોલની અંદર. અને આપણા ડીઝલ ઓટોમેટિકનો શું ભાવ રાખ્યો?
6,30,000 રૂપિયા.
અને 6,30,000માં તમને ડીઝલમાં ઓટોમેટિક SWIFT મળી જવાની છે અને એ પાછી સારી માઇલેજ આપે એવી. નેક્સ્ટ ગાડી આપણે જોઈ લઈએ તો i20નું કહી દો આપણે નાગજીભાઈ.
i20 2015ની વન ઓનર સ્પોર્ટ મોડલમાં પડી છે આપણા જોડે.
બરોબર. શું ડિટેલ છે આની?
ચારે ચાર ટાયર, પેટી પેક, 75,000 ફરેલી, સીટ કવર નવા, 5,11,000 રૂપિયામાં આપી દઈશું.
તો ભાઈ, 5,11,000માં તમને એકદમ બેસ્ટ કન્ડિશનમાં રેડ કલરમાં i20 જોવા મળી જશે. આપણે wagonr બતાવી દો. ઘણા બધા લોકો wagonr.
આ 2015ની સેકન્ડ ઓનર પેટ્રોલ સીએનજી છે, VXI version છે, ચાર ટાયર, પેટી પેક, સીટ કવર નવા.
બરોબર. શું કાંઈ પ્રાઇસ મિલી આની?
2,85,000 રૂપિયા.
2,85,000માં તમને સારી કન્ડિશનમાં wagonr મળી જવાની છે. નાગજીભાઈ, આપણા વ્યુઅર માટે કેટલું આમ ડિસ્કાઉન્ટ થઈ જશે?
થોડું ઘણું તમારું માન રાખીશું.
તો ભાઈ, કલોલની અંદર જો તમે સેકન્ડ હેન્ડ ગાડી ગોતતા હોય તો એકવાર જય અંબે ઓટો કન્સલ્ટની મુલાકાત લેજો. અહીંયા તમે નાગજીભાઈને આવીને મળશો એટલે તમને સારામાં સારી ડીલ આપશે અને તમને સારામાં સારું ડિસ્કાઉન્ટ કરીને આપશે. તો નાગજીભાઈ, આપણે Alto છે, અલ્ટોની શું ડિટેલ છે?
2019ની વન ઓનર કંપની સીએનજી.
બરોબર.
ચારે ચાર ટાયર, પેટી પેક, આ તમને આપી દઈશું 3,41,000 રૂપિયા.
3,41,000માં ભાઈ તમને કંપની ફિટેડ સીએનજી Alto મળી જવાની છે. આની માઇલેજની આપણે વાત કરીએ તો કિલોમીટરની માઇલેજ મળી જશે અને ગાડીના ચારે ચાર ટાયર નવા છે અને એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડી છે. તો અત્યારે ભાઈ સ્વિફ્ટની ખૂબ જ વધારે માંગ હોય છે. ઘણા બધા લોકો વ્હાઇટ કલરમાં, રેડ કલરમાં, બ્લુ કલરમાં SWIFT ગોતતા હોય છે. તો બ્લુ કલર માટે, બ્લુ કલરના ચાહકો માટે આપણા બ્લુ કલરમાં SWIFT લઈને આવ્યા છે. નાગજીભાઈ, ડિટેલ કહી દો આપણા સ્વિફ્ટની.
2020ની વન ઓનર, પેટ્રોલ સીએનજી.
બરોબર.
સીટ કવર ચારે ચાર નવા, ચારે ચાર ટાયર પેટી પેક, 100% કન્ડિશનમાં.
બરોબર.
આ તમને આપી દઈશું 5,11,000 રૂપિયામાં.
તો ભાઈ 5,11,000માં તમને સારી કન્ડિશનમાં SWIFT મળી જવાની છે બ્લુ કલરમાં. કેટલા કિલોમીટર ફરી નાગજીભાઈ?
આ ફરેલી છે 65,000.
65,000 સમથિંગ કિલોમીટર ચાલેલી છે અને એકદમ સારી કન્ડિશનમાં ગાડીઓ અહીંયા બધી રહેવાની. તો નાગજીભાઈ, ઓછા બજેટમાં સારી બે ત્રણ ગાડીઓ બતાવી દો આપણા વ્યુઅર માટે.
કિશનભાઈ, 2009ની i10 pure પેટ્રોલ.
બરોબર, શું ડિટેલ છે આની?
2009ની i10 pure petrol, 100% tyre condition.
બરોબર.
આ આપણે આપી દઈશું 1,70,000 રૂપિયામાં.
તો ભાઈ 1,70,000માં તમને i10 મળી જવાની છે સારી કન્ડિશનમાં. બીજી ગાડીની કહી દો.
બીજી 2017ની વાન પડી, પેટ્રોલ સીએનજી, વન ઓનર.
બરોબર, કિડનેપિંગ કાર ભાઈ.
આ આપી દઈશું 1,95,000 રૂપિયામાં આપણે.
તો 1,95,000માં તમને વાને મળી જવાની છે જય અંબે ઓટો કન્સલ્ટ કલોલની અંદર.
કિશનભાઈ, આપણા વ્યુઅર માટે આપણો 2013ની સેકન્ડ ઓનર ઇટિયોસ લઈને આવ્યા છીએ, ટોયોટાની ગાડી. 2013ની સેકન્ડ ઓનર, ડીઝલ ગાડી છે, 65,000 ફરેલી છે, ચારે ચાર ટાયર પેટી પેક છે. આપણે તમને 2.5 લાખ રૂપિયામાં આપી દઈશું.
બરોબર, નેક્સ્ટ ગાડી આપજો.
આ સેલેરિયો છે ઓટોમેટિક, 2014ની, પેટ્રોલ સીએનજી, વન ઓનર. આ આપી દઈશું આપણે 3 લાખ રૂપિયામાં, ચારે ચાર ટાયર પેટી પેક, મ્યુઝિક સિસ્ટમ નંખેલું ટચવાળું.
તો અહીંની બધી જ ગાડીઓની જો તમારે માહિતી લેવી હોય તો ડિસ્પ્લે ઉપર આલેલા નંબર પર કોન્ટેક્ટ કરીને વાત કરી શકો છો. અને અહીંયાથી કલોલમાં જો તમે રહેતા સેકન્ડ હેન્ડ ગાડી લેવી હોય તો એક જ ઓપ્શન છે, અંબે ઓટો.
જય અંબે ઓટો કન્સલ્ટ.